કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા ખાતે એક ખાનગી એસોસિએશન દ્વારા દરિયામાં ડૂબી ગયેલ બોટને આર્થિક સહાય માટે ચેક એનાયત કરવામાં આવ્યો હતો. ગત તારીખ 16 સપ્ટેમ્બરના રોજ ક્રિષ્ના નામની બોટ ખરાબ વાતાવરણના કારણે દરિયામાં ડૂબી ગઈ હતી, જેથી બોટ માલિકને 2,25,936 રૂપિયાની આર્થિક સહાય એસોસિએશનના હોદ્દેદારો અને સભ્યો દ્વારા કરવામાં આવી હતી.
રાધેકૃષ્ણ નામની બોટ હતી તે વાવાઝોડા દરમિયાન ટોટલ નાશ થયેલી. તે રમેશલાલ રાજાભાઈ જે માલિક હતા બોટના, તેમને શિવસાગર ફિશ સપ્લાયર એસોસિએશન તરફથી 2,25,000 રૂપિયા જેવો માતભર મોટી રકમ કહેવાય. તેમના લોકોએ શિવસાગર ફિશરમેન એસોસિએશન તરફથી દરેક બોટના જે ડંગા માલિકોના ઓનર છે તે લોકોએ ફૂલની તો ફૂલની પાંખડી આપેલી હતી. તો આ ચેક દ્વારા તે લોકોને થોડી ઘણી રાહત થશે.
જે આપણા ફિશિંગના ધંધા ઉપર જ નભે છે અને પોતાનું કુટુંબનું ગુજરાન એનું એક જ બોટ ઉપર ચાલતું હોય છે. આવી બોટવાળાને કોઈ હાનિ પહોંચતી હોય તો જરૂરથી આપણે મદદ કરવી જોઈએ. આવી રીતના ગામના કોઈપણ બોટ માલિકને નુકસાન થાય તો સાથે મળીને બધાએ સહયોગ કરવો જોઈએ અને એ બોટ માલિક એના પગ ઉપર પાછો ઊભો થાય અને પાછો કોઈ સાધન લે અને ધંધો કરે એના માટે કરીને આપણે સહયોગ કરવો જોઈએ.